શું કહેતી હશે દીકરી ભાઈ? હે મારી કીડી વાળી મેલડી, માડી મારે જોશે રે ભાઈ ને ભોજાઈ રે મારી કીડી વાળી બેનડી, એ માગે રે માડી એક વીરલો. માં મારે ભાઈ નથી અને મને મેણા મારે છો, તું નિર્ભાગી છો, તું ન ભાઈ છો, કારણ કે હું નાની હતી અને મારા બાપ વયા ગયા છે. તેર ચૌદ વર્ષની ઉંમર થઈ એટલે મારી માં ગામતરું કરી ગઈ છું. મોહાળમાં મોટી થઈ અને આજ પારકા ઘરે આવી છું. પણ હે માં, મારા ભાઈ નથી, હું નિર્ભાગી છું, બાળોતિયાને બળેલ છું, જનેતાના થાને ઠરી નથી, મારા દિલની માલપા કાળો દા બળે છે. શું કહે છે દીકરી બાઈ? માડી મારે રક્ષા રે બંધન ના તહેવાર આવ્યા, માડી મારે જોશે રે એજી માડી જાયો વીર રે, એ મારી કીડી વાળી બેનડી, એ માગે રે માડી એક દીરલો. માં આ દુઃખ કોને કહેવું? મારી નણંદ મેણા મારે છે, મારી હાહુ મેણા મારે છે, અને પાછા મારા લગ્ન થયા એને પણ બાર બાર વર્ષના વાણા વીતી ગયા છે. મારા ઘરે મારા ખોળે મારા સંતાન નથી, અને એમાં પોતાના દિયરના લગ્ન છે, ખોળામાં ચોખા રહી ગયા છે, ખંભાની માથે લીલી ચૂંદડી નાખી. અને આપણે હિન્દુમાં એવો રિવાજ છે કે શાક વધાવવા માટે જાય હો ભાઈ. તેથી હાહુ મેણા મારતા હશે, નણંદ મેણા મારતા હશે, અને મારી કીડી વાળી મેલડીને એક એક ઉના ઉના આહુડાના ટીપે ટીપે મેલડીને યાદ કરતા હશે. કરે માં શું કે છે? એ વવને ખોળે સોખાને ખંભે ચૂંદડી, વવને ખોળે સોખાને ખંભે ચૂંદડી, વવને નણંદલે મેણું એવું માર્યું, વવને નણદલે મેણું એવું માર્યું. મારા વાંજિયા ભાભી તમે ક્યાં હાલ્યા, વવને ખોળે સોખાને ખંભે ચૂંદડી. મેણા મારતા હોય, મેણાનો વરસાદ થતો હોય બાપ, આ મેણા જેને સહન કર્યા હોય એને ખબર હોય બાપ. અને તેથી કદાચ મારી કીડી વાળી મેલડીનું નામ લઈ અને આંખમાંથી આહુડા પડ્યા છે બાપ. હે પાણી વિનાના એ જી પાણી રે એન ઠીકરી વાગી ઠે, ઈનાયા ઘાતે હાભરો રે એન દાદાજીનો દેશ. બાપ હાહરિયા પક્ષે આપણી બેન કે દીકરી દરેકની હોય છે. રાજા હોય કે રાંક હોય, દરેકની બેન દીકરી હાહરે હારી લાગે. પણ જ્યાં એને ન્યા ઠેસ વાગે, પગનો અંગૂઠો નીકળી જાય, નખ નીકળી જાય, તોય ખાતી હોય એનું. અને ખમા તો આય મોકલાવો, પીરમાં મોકલાવો, ખમા મારા ભાઈને બાપ, ખમા મારા વીરને. કવિ દાદની કલમ લખે બાપ. હા હા હા, શું કહે છે બાપ? પાણી વિનાના એ જ પાણી રે એન ઠીકરી વાગી ઠે, એના ખાતે હાભરો રે દાદાજીનો દે, ઈનાયા ખાતે હાભરો રે દાદાજીનો દે.
હા નૈયા, હા. શ્રાવણ મહિને, એ શ્રાવણ મહિને તેડવાનો આવ્યો, શ્રાવણ મહિને તેડવાનો આવ્યો વેલડું લઈને વી. એ શ્રાવણ મહિને, શ્રાવણ મહિને તેડવાનો આવ્યો વેલડું લઈને વી. મારા માના હેતની વીરડી રે દુકાળમાં ડૂબી ગઈ, મારી માના હેતની વીરડી રે દુકાળમાં ડૂબી ગઈ. આહા આય માં. મા મહિનામાં જેના લગ્ન થયા હોય, દીકરી હાહરે ગઈ હોય, પણ જેને પિયરમાં ભાઈ ન હોય, મા બાપ ન હોય, અને એવી દીકરી વાટ જોતી હોય કે મારો ભાઈ મને તેડવા આવશે, પણ કોણ આવે બાપ? હે? અને કદાચ એનું માવતર બનીને જો કીડી વાળી મેલડી ન ઉભી રહે, દુનિયાની માલપા કીડી કોઈ જવાનું બંધ કરી દેજો બાપ. પણ ખરા ટાણે બાપ એનું માવતર બની જાય. મા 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 મા, ઈ મા એક ક્ષણી મંત્ર છે બાપ. દુનિયાની માલપા બીજું કાંઈ ન થાય ને એનું નામ લેજો, ખાલી માં એમ બોલજો, બીજું ન આવડે કાંઈ નહીં. તમે ત્રણ ટાણા માળાઓ ફેરવો, ભજન કરો, ઘી હોમી દો, ગૂગલ હોમી દે, એ વાત એક બાજુ પર છે બાપ. પણ સાહેબ હાલતા ચાલતા બેઠા ઉઠતા એનું નામ લેજો, માં માં માં. સાહેબ માં એક મંત્ર છે હો, સમજે એના માટે બાપ. અને આવી વેળા હોય ને તેથી કદાચ મારી મેલડી કે હું બાવડું ચાલુ અને જો કમોતે મરવા દઉં તો દુનિયાની માલિપા હું કીડી વાળી ત્રણ પાંખડા વાળા ત્રિશુળ.